સુરતમાં કે ડિવિઝનમાં ACP તરીકે ફરજ બજાવતા બી.એમ. ચૌધરી સામે આખરે ગુનો દાખલ કરાયો છે. ACP બી.એમ. ચૌધરીને રાજ્ય પોલીસ વડાએ 21મી મે બુધવારે ડિસમિસ કરવાનો હુકમ કર્યો હતો. ACP બી.એમ. ચૌધરી વિરુદ્ધ જાતિના ખોટા પ્રમાણપત્ર આધારે નોકરી અને બઢતી મેળવવાના મામલે ઉમરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાતા પોલીસ વિભાગમાં ભારે ચકચાર મચી હતી. આ સમગ્ર કેસમાં સરકારના આદિજાતિ વિકાસ વિભાગ તેમજ રાજ્ય તકેદારી આયોગ ગાંધીનગર સુધીની કાર્યવાહી બાદ હવે પોલીસ ફરિયાદ નોંધાતા સમગ્ર મામલે અધિકારી પાયાની ન્યાયિક તપાસની દિશામાં વધી રહ્યું છે. તેમણે 1993માં પીએસઆઈ પોસ્ટિંગ મેળવવા સમયે ઓબીસી હોવા છતાં એસટીનું જાતીય પ્રમાણપત્ર મૂક્યું હતું, જે મામલે ઉમરા પોલીસમાં સમાજ કલ્યાણ વિભાગ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ગુનો દાખલ થતાની સાથે જ ACP ભૂગર્ભમાં ઉતરી ગયા હતા, જેમની ઉમરા પોલીસે શોધખોળ હાથ ધરી છે.